નમસ્કાર મિત્રો, GSSSB નવી ભરતી આવી ગઈ છે. મિત્રો, GSSSB Assistant Architect Class 3 ભરતી 2025 માટે નોટિફિકેશન બહાર પાડી છે. કુલ 21 જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી તારીખ 18/8/2025 છે. મિત્રો, આ ભરતીની સંપૂર્ણ માહિતી, જેમ કે ખાલી જગ્યાઓ, લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગી પ્રક્રિયાની માહિતી મેળવી લેશું. તે પહેલા વિડિયો પસંદ પડે તો વિડિયો માટે લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ.
મિત્રો, GSSSB Assistant Architect Class 3 ભરતી 2025 માટે ખાલી જગ્યાઓ અને પોસ્ટ. પોસ્ટનું નામ આર્કિટેક્ટ આસિસ્ટન્ટ વર્ગ 3, વિભાગ માર્ગ અને મકાન વિભાગ. કુલ ખાલી જગ્યાઓ 21 posts. Application mode online. Online અરજી કરવા માટે સત્તાવાર વેબસાઇટ gsssb.gujarat.gov.in.
હવે જોઈએ શૈક્ષણિક લાયકાત, તો માન્ય યુનિવર્સિટીમાંથી આર્કિટેક્ચરમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. મૂળભૂત કમ્પ્યુટર જ્ઞાન હોવું આવશ્યક છે. ગુજરાતી, હિન્દી અથવા બંને ભાષા આવડતી હોવી જોઈએ. નિમણૂક સમયે આર્કિટેક્ટ એક્ટ 1972 હેઠળ કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર, નવી દિલ્હીમાં નોંધણી ફરજિયાત છે. ત્યાર પછી જોઈએ વયમર્યાદા. GSSSB architect આસિસ્ટન્ટ, ન્યૂનતમ ઉંમર 18 વર્ષ અને મહત્તમ ઉંમર 35 વર્ષ. હવે અરજી ફીની વાત કરીએ તો અરજી ફી સામાન્ય અનામત કેટેગરીના ઉમેદવાર માટે 500 રૂપિયા, બધી અનામત શ્રેણીઓ એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુડી, મહિલા કે ભૂતપૂર્વ સૈનિકો કેટેગરીના ઉમેદવાર માટે 400 રૂપિયા અરજી ફી રહેવાની છે.
હવે જોઈએ પગાર ધોરણ. પહેલા 5 વર્ષ દરમિયાન 49,600 પ્રતિ માસ નિશ્ચિત પગાર. 5 વર્ષ પછી સાતમા પગારપંચ હેઠળ નિયમિત નિમણૂક સ્તર 8 મુજબનો હશે. ત્યાર પછી પસંદગી પ્રક્રિયા: સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા, એમસીક્યુ આધારિત. 2. દસ્તાવેજ ચકાસણી. 3. અંતિમ મેરિટ યાદી. હવે વાત કરીએ પરીક્ષા પેટર્નની, તો પરીક્ષા બે ભાગમાં વહેંચાયેલી હશે, ભાગ એ અને ભાગ બી. બંનેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો અને સીબીઆરટી ઓએમઆર દ્વારા પરીક્ષા લેવામાં આવશે.
હવે જોઈએ એક્ઝામ પેટર્ન, તો પાર્ટ એમાં લોજિકલ રીઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 20 ગુણ, આમ ટોટલ 50 ગુણ. તે જ રીતે પાર્ટ બીમાં Indian polity, current affairs, Gujarat અને કોન્સ્ટિટ્યુશન 30 ગુણ, ટેકનિકલ અને સબ્જેક્ટ સ્પેસિફિક ક્વેશ્ચન્સ 120 ગુણ, આમ ટોટલ 150 ગુણ. કુલ પ્રશ્ન 200, ભાગ એ અને ભાગ બી મળીને 3 કલાક એટલે કે 180 મિનિટનો હશે.
દરેક સાચા જવાબ માટે એક ગુણ છે અને નકારાત્મક ગુણાંક દરેક ખોટા જવાબ માટે 0.25 છે. હવે જોઈએ GSSSB architect assistant online form માટે અરજી કરવાની રીત. ojas.gujarat.gov.inની મુલાકાત લો. અપ્લાય ઓનલાઈન બરાબર GSSSB પર ક્લિક કરો. પસંદગી જાહેરાત નંબર 343 2 25 26 આર્કિટેક્ટ સહાયક પસંદ કરો. અરજી ફોર્મમાં સચોટ માહિતી ભરો. દસ્તાવેજો અને ફોટોગ્રાફ અપલોડ કરો. અરજી ફોર્મ સબમિટ કરો અને જરૂરી ફી ચૂકવો. તમારી અરજીની પ્રિન્ટઆઉટ લઈ લો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સરકારી નોકરીના અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ કરો. ધન્યવાદ.